ભરૂચ શહેરની અઢી લાખ જનતાને અયોધ્યા ફિલ્ટ્રેશન પ્લાન્ટમાંથી અપાતા પીવાના પાણીના પુરવઠા સ્થળે જ ગંદકીની ભરમારની ભાજપ શાસકોએ ભેટ આપી છે.
ભરૂચ શહેરમાં પીવાનું પાણી દૂષિત અને ગંદુ આવતું હોવાની ફરિયાદોના પગલે અયોધ્યા પાણીના પ્લાન્ટ ઉપર મીડિયાએ તપાસ કરતા ગંદકી જોવા મળી છે. પાણીના પ્લાન્ટમાંથી રોજ અઢી લાખ લોકોને પાણી પહોંચાડાય છે. દુર્ગંધ અને ગંદકીના કારણે ચોમાસામાં બીમારી માથું ઉંચકે તેવો ખતરો રહેલો છે. મુખ્ય અધિકારી મીડિયાના અહેવાલ બાદ પ્લાન્ટની સફાઈ કરાશે તેવી નિવેદન જારી કરી રહ્યા છે. તો ભરૂચ પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ તો ફિલ્ટ્રેશન પ્લાન્ટમાં ગંદકી મુદ્દે મીડિયાને જવાબ આપતા ગેગે ફેફે થઈ ગયા હતા. નર્મદા કાંઠે વસેલી ભરૂચની પ્રજાને શુદ્ધ પીવાનું પાણી મળી રહે તે માટે કરોડો રૂપિયાના ખર્ચે પ્લાન્ટ કાર્યરત કરાયો હતો. તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આ મીઠા પાણીની માતરિયા તળાવ યોજનાની સાર સંભાળ અને સ્વચ્છતા જાળવવામાં પણ ભરૂચના ભાજપના શાસકો ઉણા ઉતર્યા છે. પ્લાન્ટની જાળવણી કરવામાં પાલિકાના પદાધિકારીઓ સહિતના અધિકારીઓ નિષ્ફળ ગયા છે. પાણીના પ્લાન્ટની આસપાસ ઝાડી ઝાંખરા ઉગી નીકળતા સાફ સફાઈના અભાવે ગંદકીનું સામ્રાજ્ય વચ્ચે મચ્છરો પણ જોવા મળ્યા હતા. પ્લાન્ટમાં ફટકડી સંગ્રહ સ્થળ સહિતની જગ્યાઓએ ગંદકીની ભરમાર વચ્ચે પૂરું પડાતા પીવાના પાણીથી શહેરીજનોનું સ્વાસ્થ્ય બગડે તેવી દહેશત પણ તોળાઈ રહી છે. હાલ રોડ રસ્તા, હાઈમાસ્ટ સહિતના મુદ્દે ભાજપ પાલિકા શાસકો સામે વિપક્ષે ભ્રષ્ટાચારના આરોપો લગાવતા છેલ્લી સામાન્ય સભા તોફાની બની રહી હતી. ત્યારે હવે આગામી દિવસોમાં ફિલ્ટ્રેશન પ્લાન્ટ અને પીવાના પાણીના મુદ્દે પણ ભરૂચ પાલિકાના શાસકોની ખુરશી હચમચાવી શકે તેવી સ્થિતિ સર્જાઈ રહી છે.